10નું પરિણામ આવી ચૂક્યું છે. હાલમાં આપણે હાજર છે સંસ્કારદીપ વિદ્યા સંકુલમાં કે જ્યાંના 40 વિદ્યાર્થીઓએ A1 grade હાંસલ કર્યો છે. તો ત્યારે શાળાના જે પ્રિન્સિપલ છે તેમની સાથે વાત કરશું અને સમગ્ર પરિણામની જાણકારી મેળવશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ ભદ્રેશ પટેલ, આચાર્ય, સંસ્કારદીપ વિદ્યા સંકુલ.
શાળાના પરિણામ વિશે માહિતી આપજો.
શાળાનું પરિણામ ઓલ ઓવર 230 વિદ્યાર્થીઓમાંથી 40 વિદ્યાર્થીઓએ A1 grade મેળવેલો છે. 78, 78 વિદ્યાર્થીઓએ A2 grade મેળવેલો છે. 90+ પીઆર ધરાવતા 87 સ્ટુડન્ટ્સ છે. શાળાનું ઓલ ઓવર પરિણામ 99.56% છે.
ગત વર્ષની સરખામણીમાં આ વખતનું પરિણામ કેવું રહ્યું?
ગયા વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ ઘણું સારું અને ખૂબ જ સારું છે. વિદ્યાર્થી પણ એટલી જ મહેનત કરી છે અને શાળામાં સારું પરિણામ મેળવેલું છે.
અન્ય શાળાના એક સ્ટાફ સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ છે ગોહિલ દિવ્યેશભાઈ રમણભાઈ. હું એઝ એ ધોરણ 10ના સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું.
કેવું પરિણામ રહ્યું છે? શું લાગી રહ્યું છે?
પરિણામ ઘણું સારું છે. દર વર્ષ કરતા આ વર્ષે ઘણું સારું પરિણામ છે.
ગત વર્ષની સરખામણી કરતા આ વર્ષનું પરિણામને કેવું લાગે છે?
ગત વર્ષની સરખામણી કરતા આ વર્ષે પરિણામ 20થી 25 ટકાનો વધારો જેવો દેખાય છે.
એ વિદ્યાર્થી સાથે વાત કરશું કે જેણે શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. જી, આપનો પરિચય આપજો.
મારું નામ પીપળિયા ધ્રુવ રસિકભાઈ છે.
પરિણામ શું રહ્યું?
પીઆર 99.97% અને પર્સન્ટેજ 97.66%.
શું બનવા માંગો છો?
IIT engineer.
સફળતાનો શ્રેય કોને આપશો?
અમારા 10મા ધોરણના શિક્ષકો અને માતા પિતા.
તો હાલમાં આપણે જોયું તે પ્રમાણે સર, સાથે શાળાનું કુલ પરિણામ કેટલું રહ્યું છે?
99.56%.
શાળાનું જે પરિણામ છે તે 99.56% રહ્યું છે. 40થી વધારે વિદ્યાર્થીઓ છે તેમણે A1 grade હાંસલ કર્યા છે. હાલમાં આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો શાળા ખાતેના કે જ્યાં ઘણા હર્ષોલ્લાસ સાથે વિદ્યાર્થીઓ ભેગા થયા છે. આતુરતાનો અંત આવી ચૂક્યો છે અને આજે તેમનું પરિણામ તેમના હાથમાં આવી ચૂક્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષનું પરિણામ એકંદરે સારું હોવાનું શાળા દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન જિજ્ઞેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.